શિયાળામાં લીલા શાકભાજી ભરપૂર માત્રામાં મળતા હોય છે અને આજે હું અહીંયા તમારા માટે લીલા શાકભાજી અને લીલી મગની દાળનો ઉપયોગ કરીને એકદમ સરસ નવી વાનગી બનાવવાની છું. જો તમારા બાળકો લીલા શાકભાજી ન ખાતા હોય તો તેમની માટે તો ખાસ આ રેસીપીને તમે બનાવીને ખવડાવજો, એમને ખબર પણ નહીં પડે કે આપણે એ રેસીપીમાં કયા શાકભાજી ઉમેર્યા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ઝટપટ બની જાય તેવી આ વાનગી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તા માટે અહીંયા મેં અડધો કપ લીલી મગની ફોતરાવાળી દાળ લીધી છે અને આ દાળને પાણીથી બેથી ત્રણ વખત સારી રીતે ધોઈ અને તેને ત્રણ ચાર કલાક માટે પલાળીને રાખવાની છે. મિનિમમ ત્રણ ચાર કલાક તમારે પલાળવાનું, મેક્સિમમ તમે પાંચથી છ કલાક પલાળી શકો છો. અને પછી તમે જુઓ, દાળ એકદમ સરસ પલળીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા દાળનું બધું પાણી કાઢી લેવાનું છે અને પછી તેને મિક્સર જારમાં ઉમેરી અને ગ્રાઇન્ડ કરીશું. સાથે આપણે અહીંયા પાલક ઉમેરીશું. તો મેં અહીંયા એક બંચ પાલકને સારી રીતે ધોઈ અને તેને ગરમ પાણીમાં પાંચ મિનિટ માટે બોઇલ કરી હતી અને બ્લાન્ચ કરી હતી. કુકરમાં બાફવાનું નથી. ત્યારબાદ આની અંદર હું એક કપ ધાણા એડ કરી રહી છું. લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે, ડાળકી સાથે ઉપયોગ કર્યો છે એટલે તેનો ટેસ્ટ સારો આવશે. અને અહીંયા મેં થોડુંક પાણી ઉમેરી લીધું છે અને આ બધી જ વસ્તુને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી આ રીતની મેં એક પેસ્ટ તૈયાર કરી લીધી છે. એકદમ ઘટ્ટ પેસ્ટ તૈયાર થશે. એને મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેર્યું. હવે ત્યારબાદ મેં અહીંયા ચારથી પાંચ લીલા મરચાં લીધા છે, જેને હું ચોપરમાં એડ કરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. આઠથી દસ કળી મેં લસણની ઉમેરી છે. વન ફોર્થ કપ જેટલું મેં અહીંયા લીલું લસણ ઉમેરી લીધું છે અને આ રીતે દોઢ ઇંચ આદુનો ટુકડો લઈ અને તેના મેં ચાર ભાગ કરી તેને પણ ઉમેરી લીધું છે. જે લીલા વટાણા હતા એ પણ હું પાણીથી સારી રીતે ધોઈ આમાં ઉમેરી લઉં છું. અને આ બધું જ આપણે ઝીણું ચોપ કરવાનું છે, આની કોઈ પેસ્ટ નથી બનાવવાની. આ રીતે એકદમ ઝીણું ચોપ કરવાનું છે. અહીંયા આ જુઓ, તમને નજીકથી બતાવી દઉં કઈ રીતનું મેં તેને ચોપ કર્યું છે. આને પણ આપણે આ મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેરી લઈશું. ત્યારબાદ હું તેની અંદર બસો ગ્રામ જેટલી છીણ કરેલી દૂધી એડ કરું છું. દૂધી પણ બાળકો ખાતા નથી હોતા એટલે આની અંદર મેં મેક્સિમમ વેજીટેબલ્સ જે હેલ્ધી હોય તેનો ઉપયોગ કર્યો છે. સ્વાદ પ્રમાણે મેં એક ચમચી મીઠું ઉમેર્યું અને એક ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. અહીંયા આમાં આપણે હળદર બહુ જ ઓછી નાખવાની છે એટલે મેં પાંચ ચમચીથી પણ થોડીક ઓછી ઉમેરી છે. અહીંયા હું ત્રણથી ચાર ચમચી એકદમ ઝીણો સમારેલો ગોળ ઉમેરું છું. ગળપણ માટે મેં ગોળનો ઉપયોગ કર્યો છે, તમે ખાંડ પણ લઈ શકો છો.
એક નાની વાટકી એટલે કે અડધા કપ જેટલું હું તેમાં દહીં ઉમેરું છું. અત્યારે દહીં મારી પાસે વધારે ખાટું નહોતું એટલે હું ખટાશ માટે તેમાં લીંબુનો રસ ઉમેરું છું. જો તમારી પાસે દહીં ખાટું હોય તો લીંબુનો રસ તમે સ્કીપ પણ કરી શકો છો. ખાટા દહીંનો ઉપયોગ કરવાનો અને આ બધું જ હવે બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું. તો આ બધા મસાલા તમે જોઈ શકો છો કે હું આ રીતે મિક્સ કરી લઉં છું. તો અત્યાર સુધી મેં જે પણ ઇન્ગ્રીડિયન્ટ ઉમેર્યા છે એ બધા એકદમ હેલ્ધી છે અને આપણા ઘરમાં આપણને ઇઝીલી મળી પણ જતા હોય છે. હવે આની અંદર હું દોઢ કપ સૂજી એડ કરું છું. સૂજી તમે કોઈ પણ લઈ શકો છો, જે ઝીણી આવે છે એ પણ લઈ શકાય અને જે જાડી આવે એ પણ લઈ શકાય. મેં અત્યારે જે જાડી સૂજી આવે તેનો ઉપયોગ કર્યો છે, આનાથી રિઝલ્ટ સારું મળશે. જે રવો હોય, જે પતલી સૂજી હોય તેના કરતાં આમાંથી આપણે જો કોઈ રેસીપી બનાવીએ છીએ તો તે ખૂબ જ ફટાફટ બની જતી હોય છે અને પરફેક્ટ બનતી હોય છે. એટલે હું ઓલવેઝ સૂજીનો ઉપયોગ કરું છું. અહીંયા આ નાસ્તો બનાવવા માટે તમે સૂજીની જગ્યાએ બાજરીના લોટનો કે મકાઈના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા બે ચમચી પાણી ઉમેર્યું છે કારણ કે મને બેટર થીક લાગી રહ્યું હતું. તો પાણી જરૂર પડે તો જ ઉમેરવાનું અને બેટર બહુ લિક્વિડ ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તમે કોઈ પણ લોટ જો કદાચ લેતા હોય તો બેટર આ રીતે થીક રાખવાનું છે. સૂજી પાણીને એબ્ઝોર્બ કરશે એટલે આપણે દસથી પંદર મિનિટ માટે તેને છોડી દઈશું. હવે દસથી પંદર મિનિટ બાદ હું ચેક કરું છું તો બેટર જે છે એ તમે જુઓ, તેની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં થોડીક થીક થઈ છે કારણ કે સૂજી પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે. એટલે હું બે ચમચી જેટલું પાણી ફરીથી એડ કરું છું અને તેને મિક્સ કરી લઉં છું. તો આ જે બેટર છે એ બહુ ઢીલું પણ ના હોવું જોઈએ અને બહુ વધારે કઠણ પણ ના હોવું જોઈએ. આ રીતે તમારે મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આ બેટરનો આપણે વઘાર કરવાનો છે. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન તેલને ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે તેમાં હું અડધી ચમચી રાઈ એડ કરું છું, બે લવિંગ અને બે તજના ટુકડા એડ કરું છું. ત્યારબાદ હું તેની અંદર બે સૂકા લાલ મરચાં એડ કરું છું અને આ વઘારને આ બેટરમાં આ રીતે ઉમેરી લેવાનું છે. આ વઘારને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બનતી આ રેસીપી એકદમ હેલ્ધી છે અને તમે બાળકોને બનાવીને ખવડાવશો તો એમને ખબર પણ નહીં પડે કે આમાં આપણે આ રીતે વેજીટેબલ્સ ઉમેરેલા છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને આ વાત ઉપર એક લાઇક ચોક્કસથી આપજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, જેથી કરીને એ લોકો પણ આ વાનગીને એન્જોય કરી શકે અને બાળકોને બનાવીને આપી શકે. અહીંયા મેં અડધું બેટર એક બાઉલમાં અલગ કરી દીધું છે, કારણ કે આપણે અડધા બેટરમાં જ અત્યારે આ એક પેકેટ ઈનો ઉમેરવાનો છે. આપણે આ વાનગી જ્યારે બનાવવાની હોય ત્યારે જ તેમાં ઈનો કે સોડા ઉમેરવાના. તમે ઈનોની જગ્યાએ અડધી ચમચી સોડા ઉમેરી શકો છો. અડધા બેટરમાં અડધી ચમચી સોડા ઉમેરજો. અને હવે ફ્રેન્ડ્સ, આ વાનગીને બનાવવા માટે મેં અહીંયા અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા આ પેનનો ઉપયોગ કર્યો છે. આ ફ્રાય પેન તમે ઇન્ડક્શન ઉપર પણ યુઝ કરી શકો છો. તો આમાં મેં આ રીતે થોડુંક ઓઇલ ઉમેર્યું અને બ્રશની મદદથી હું તેને આ રીતે ફેલાવી દઉં છું.
અહીંયા આ તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ ઉમેરીશું અને થોડાક સફેદ તલ ઉમેરીશું. રાઈ અને આ તલ ચટકવા લાગે એટલે હું તેમાં થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી લઉં છું.
ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખવાની છે અને હવે આપણે આ જે બેટર છે એ બેટરને આપણે આમાં ઉમેરી લઈએ. તો બેથી ત્રણ ચમચા જેટલું બેટર ઉમેરવાનું. તમારે જો જાડું કરવું હોય તો જાડું, પતલું કરવું હોય તો પતલું, એ રીતે તમે તેને કરી શકો છો. તાવેથાની મદદથી હું આ રીતે તેને ફેલાવી દઉં છું. ત્યારબાદ હું તેની ઉપર આ રીતે થોડાક સફેદ તલ સ્પ્રિંકલ કરી લઉં છું અને ધીમા તાપે હું તેને બે મિનિટ માટે થવા દઈશ. તો અહીંયા આપણે ચેક કરવાનું, ઉપરની સપાટી આ રીતે ડ્રાય થવી જોઈએ. ધીમા તાપે જ તેને કૂક કરવાનું એટલે અંદર સુધી કૂક પણ થશે, કાચું નહીં રહે. અહીંયા થોડુંક મેં ઉપરથી ઓઇલ ઉમેર્યું છે. ઉપરની સપાટી આ રીતે ડ્રાય થઈ ગઈ છે એટલે બ્રશની મદદથી એકદમ સરસ ઓઇલને આપણે આ રીતે ફેલાવી દઈશું. ગેસ મેં અત્યારે બંધ કરી લીધો છે અને આમાં આ રીતે એક પ્લેટ મૂકી અને હું આ રીતે તેને પલટાવી દઉં છું. તો અહીંયા તમે જુઓ, નીચેની સાઈડથી એકદમ સરસ શેકાઈ ગયું છે અને હવે ફરીથી આપણે તેને પેનમાં ઉમેરી લઈશું અને ઢાંકીને આપણે બીજી સાઈડ પણ તેને બેથી ત્રણ મિનિટ માટે ધીમા તાપે થવા દઈએ. અહીંયા હવે આપણે તેને ચેક કરી લઈએ તો ટૂથપીકની મદદથી ચેક કરવાનું છે, અંદરથી એકદમ સરસ કૂક થયું છે કે નહીં. તો ટૂથપીક અહીંયા આ રીતે મેં બધી બાજુ ઉમેરીને ચેક કરી લીધી, એકદમ સરસ તે રેડી થઈ ગયું છે. ગેસને બંધ કરી હું આ રીતે તેને પ્લેટમાં સર્વ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ તમે જુઓ, લીલા શાકભાજી સાથે તૈયાર કરેલો લીલો હાંડવો તૈયાર છે. ઇન્સ્ટન્ટલી બની જાય છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જશે. કોઈને ખબર પણ નહીં પડે કે આપણે આમાં પાલક વટાણા બધા ઉમેર્યા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી લીલો પાલક વટાણાનો આ હાંડવો તમને લોકોને કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.